તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે ભારતના જે વર્તમાન પદાધિકારીઓ છે તેના વિશે વાત કરવાના છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિએ જે અપડેટ થયેલા જે વર્તમાન પદાધિકારીઓ છે ભારતના, તે આપણે જોવાના છે. તો વિડીયોને છે પૂરેપૂરો જોજો અને વીડિયો જો તમને પસંદ આવે તો વીડિયો છે તમારા મિત્રો સાથે અવશ્ય એકવાર શેર કરજો અને ચેનલમાં તમે નવા હો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણે રાષ્ટ્રપતિની વાત કરીએ તો વર્તમાન સમયના ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? તો વર્તમાન સમયમાં મિત્રો ભારતના રાષ્ટ્રપતિ છે તે છે દ્રૌપદી મુર્મુ રહેલા છે, જેઓ ભારત દેશના પંદરમા નંબરના રાષ્ટ્રપતિ બન્યા છે. અને મિત્રો દ્રૌપદી મુર્મુ છે તે છે તે એ પ્રથમ આદિવાસી મહિલા જે રાષ્ટ્રપતિના પદ ઉપર આવ્યા છે. ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિની વાત કરીએ તો હાલમાં જગદીપ ધનખડ છે ભારતના ઉપરાષ્ટ્રપતિ છે અને ક્રમ પૂછવામાં આવે તો તેઓ કેટલામાં ક્રમમાં રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ છે? તો ચૌદમા નંબરના તેઓ છે ઉપરાષ્ટ્રપતિ રહેલા છે. ત્યારબાદ વડાપ્રધાનની વાત કરીએ તો વડાપ્રધાન તમામ વ્યક્તિઓને ખબર હશે કે વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદી છે અને ક્રમ પૂછવામાં આવે તો પંદરમા નંબરના વડાપ્રધાન છે આપણા નરેન્દ્રભાઈ મોદી ભારત દેશના રહેલા છે. ત્યારબાદ ભારત દેશની જે સુપ્રીમ કોર્ટ છે તેના મુખ્ય ન્યાયાધીશ છે હાલમાં કોણ છે? તો હાલમાં મિત્રો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ડી વાય ચંદ્રચૂડ જેઓ છે ભારત દેશના પચાસમા નંબરના તેઓ છે મુખ્ય ન્યાયાધીશ રહેલા છે. ત્યારબાદ એટર્ની જનરલની વાત કરીએ તો ભારત દેશના હાલના એટર્ની જનરલના પદ ઉપર આર વેંકટ રમણી છે, જેઓ સોળમા નંબરના એટર્ની જનરલ બન્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો એટર્ની જનરલ બાદ હવે સોલિસિટર જનરલની વાત કરીએ તો ભારત દેશના સોલિસિટર જનરલ હાલમાં કોણ છે? તો તે છે તુષાર મહેતા રહેલા છે. ત્યારબાદ મુખ્ય ચૂંટણી કમિશનરની વાત કરીએ, જે ભારત દેશમાં ચૂંટણીનો જે છે સમગ્ર જે છે ચૂંટણીઓ ભારતમાં તેના હસ્તક થતી હોય છે, તો મુખ્ય ચૂંટણી કમિશનર ભારતના કોણ છે? તો તે છે રાજીવ કુમાર રહેલા છે. ત્યારબાદ કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે કે કેગ છે ભારત દેશના, તે હાલમાં કોણ છે? તો કેગના પદ ઉપર મિત્રો હાલમાં ગિરીશચંદ્ર મુર્મુ તેઓ છે કેગના પદ ઉપર રહેલા છે. ત્યારબાદ કંટ્રોલર જનરલ ઓફ અકાઉન્ટ્સ એટલે કે સીજીએ છે હાલમાં કોણ છે? તો સીજીએના પદ ઉપર મિત્રો છે એસ એસ દુબે છે રહેલા છે, તેઓ નવા નિમણૂક પામેલા છે. ત્યારબાદ સીડીએસની વાત કરીએ તો સશસ્ત્ર દળના જે વડા હોય છે આપણા તે છે મિત્રો અનિલ ચૌહાણ છે. સીડીએસ છે તેઓ બીજા નંબરના સીડીએસ છે. અગાઉ છે આપણા જે સીડીએસ છે તે હતા, ત્યારબાદ આ બીજા નંબરના સીડીએસની નિમણૂક થઈ છે. ત્યારબાદ વાયુસેનાના અધ્યક્ષની વાત કરીએ તો વાયુસેનાના અધ્યક્ષ હાલમાં કોણ છે? તો અમરપ્રીતસિંહ છે હાલમાં વાયુસેનાના અધ્યક્ષ પદ ઉપર રહેલા છે. ત્યારબાદ નૌસેનાના અધ્યક્ષ કોણ છે? એટલે કે દરિયાઈ જે સેના છે તેના અધ્યક્ષ કોણ છે? તો દિનેશ કુમાર ત્રિપાઠી છે, તેઓ નૌસેનાના અધ્યક્ષ પદ ઉપર હાલની સ્થિતિએ રહેલા છે. ત્યારબાદ થલ સેના એટલે કે જે આપણી જે છે જમીનની જે આર્મી છે તે થલ સેનાના અધ્યક્ષ કોણ છે? તો થલ સેનાના હાલના અધ્યક્ષ છે ઉપેન્દ્ર દ્વિવેદી હાલમાં રહેલા છે. ત્યારબાદ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? તો મિત્રો જે રાષ્ટ્રીય જે કોઈ બાબત હોય તેમાં જે છે સુરક્ષાને લગતી, તો તેમાં છે સલાહ આપવાનું જે કામ કરતા હોય છે તે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર હોય છે, જે આપણા હાલમાં તે પદ ઉપર છે અજીત ડોભાલ રહેલા છે. જેઓ જે સરકારની કોઈ એવી રાષ્ટ્રીય સુરક્ષાને લઈ બાબત હોય તો તે બાબતે તેઓ જે જે વડાપ્રધાન અથવા તો રાષ્ટ્રપતિને સલાહ આપતા હોય છે. ત્યારબાદ સીબીઆઈના અધ્યક્ષ કોણ છે? તો સીબીઆઈના હાલના અધ્યક્ષ છે પ્રવીણ સૂદ રહેલા છે. ત્યારબાદ બીએસએફ જે છે મિત્રો તેના મહાનિર્દેશક કોણ છે? તો હાલમાં બીએસએફના મહાનિર્દેશકના પદ ઉપર દલજીતસિંહ રહેલા છે. ત્યારબાદ જે બીજી એક છે તે છે સીઆરપીએફ જે છે આપણા જવાન, તેના મિત્રો મહાનિર્દેશક કોણ છે? તો સીઆરપીએફના મહાનિર્દેશક છે હાલમાં અનીશ દયાલ સિંઘ છે તેઓ રહેલા છે. ત્યારબાદ સશસ્ત્ર દળની વાત કરીએ તો એસએસબી જેને આપણે ટૂંકમાં કહીએ છીએ, તો સશસ્ત્ર દળના અધ્યક્ષ કોણ છે? તો હાલમાં સશસ્ત્ર દળના અધ્યક્ષ પદ ઉપર અમૃત મોહન પ્રસાદ રહેલા છે. ત્યારબાદ એનડીઆરએફની ટીમ મિત્રો જે આપણે જે છે જે હાલમાં તમે જોયું હશે કે એનડીઆરએફની ટીમો છે જે આપાતકાલીન સ્થિતિઓમાં છે જે સામાન્ય મનુષ્યોની મદદ કરવામાં આવતી હોય છે, તે એનડીઆરએફના જે હાલના અધ્યક્ષ કોણ છે? તો તે છે પિયુષ આનંદ રહેલા છે. ત્યારબાદ આઈટીબીપીના અધ્યક્ષ કોણ છે? તો આઈટીબીપીના અધ્યક્ષ મિત્રો રાહુલ રસગોત્રા છે. ત્યારબાદ નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? તો નીતિ આયોગ છે તેના ઉપાધ્યક્ષ છે હાલમાં સુમન કુમાર બેરી રહેલા છે. સુમન કે બેરી અથવા તો સુમન કુમાર બેરી છે હાલમાં નીતિ કુમારના જે નીતિ આયોગ છે તેના ઉપાધ્યક્ષ રહેલા છે. ત્યારબાદ નીતિ આયોગના સીઈઓ કોણ છે? તો નીતિ આયોગના સીઈઓના પદ ઉપર બી we are Subramanyam તેઓ છે નીતિ આયોગના સીઈઓના પદ ઉપર રહેલા છે. ત્યારબાદ સ્ટાફ સિલેક્શન કમિશન જેના દ્વારા મિત્રો ભરતી થતી હોય છે, એસએસસી જે આપણે કહીએ છીએ, તેના મિત્રો અધ્યક્ષ કોણ છે હાલમાં? તો રાકેશ રંજન છે, તેઓ સ્ટાફ સિલેક્શન કમિશનના હાલના અધ્યક્ષ રહેલા છે. ત્યારબાદ લોકપાલની વાત કરીએ તો હાલમાં લોકપાલના અધ્યક્ષ કોણ છે? તો લોકપાલ અધ્યક્ષ હાલમાં મિત્રો અજય માણિકરાવ ખાનવિલકર તેઓ છે લોકપાલ અધ્યક્ષ છે હાલની સ્થિતિએ રહેલા છે. ત્યારબાદ સોળમો જે નાણાં પંચ છે તેના અધ્યક્ષ કોણ છે? તો સોળમા નાણાં પંચના અધ્યક્ષ પદ ઉપર અરવિંદ પનગારિયા રહેલા છે. ત્યારબાદ યુપીએના અધ્યક્ષ યુપીએસસી યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો હાલમાં જ મિત્રો યુપીએસસીના અધ્યક્ષ છે બદલ્યા છે. તો હાલમાં યુપીએસસીના અધ્યક્ષ પદ ઉપર છે પ્રીતિ સુદાન મિત્રો તેઓ બન્યા છે, નવા યુપીએસસીના અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ જે આપણું રેલવે બોર્ડ છે તેના ચેરમેન અને સીઈઓ બંને મિત્રો ચેરમેન અને સીઈઓ કોણ છે? તો તે છે સતીશ કુમાર રહેલા છે, જેઓ સીઈઓ અને ચેરમેનના બંને પદ ઉપર રહેલા છે. ત્યારબાદ સેબીના અધ્યક્ષ કોણ છે? તો Security and Exchange Board of India, જેને આપણે ટૂંકમાં સેબી તરીકે ઓળખીએ છીએ, તો સેબીના અધ્યક્ષ હાલમાં કોણ છે? તો સેબીના અધ્યક્ષ પદ ઉપર માધબીપુરી બુચ રહેલા છે, જેઓ જે છે જે અલગ અલગ જે છે તે કામ કરે છે. ત્યારબાદ ટ્રાઈના અધ્યક્ષ કોણ છે? તો ટેલિકોમ વિભાગની મિત્રો આ જે ટ્રાઈ જે સંસ્થા છે તેના અધ્યક્ષ હાલમાં અનિલ કુમાર લાહોટી રહેલા છે. ત્યારબાદ સીબીએસઈના અધ્યક્ષ કોણ છે? તો સીબીએસઈ બોર્ડ જે મિત્રો હોય છે, જેમાં જે બારમું હોય છે ધોરણ, તે સીબીએસઈ બોર્ડ છે મિત્રો તેના અધ્યક્ષ રાહુલ સિંહ છે. ત્યારબાદ ઇસરો છે આપણી જે સંસ્થા સ્પેસ માટેની, તો તેના અધ્યક્ષ કોણ છે? તો તેના ચેરમેન કોણ છે? તો એસ સોમનાથ તેના ચેરમેન છે. ભારતીય ક્રિકેટ ટીમ છે તેના હેડ કોચ મિત્રો તાજેતરમાં જ જે બદલ્યા છે, તો તે છે ગૌતમ ગંભીર છે, હાલમાં તેઓ હેડ કોચ બન્યા છે. ત્યારબાદ ભારતીય ઓલિમ્પિક સંઘ છે તેના અધ્યક્ષ કોણ છે? તો ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ પીટી ઉષા છે. ત્યારબાદ ભારતીય પેરા ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ કોણ છે? તો પેરા ઓલિમ્પિક આવે તો દેવેન્દ્ર ઝાંઝરિયા છે, તેઓ હાલમાં પેરા ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ પદ ઉપર રહેલા છે. ત્યારબાદ ઇફકોના જે અધ્યક્ષ કોણ છે? તો ઇફકોના અધ્યક્ષ પણ તાજેતરમાં જ મિત્રો બન્યા છે, તો તે કોણ બન્યા છે? તો તે છે દિલીપ સંઘાણી છે, તેઓ ઇફકોના છે નવા જે અધ્યક્ષ બન્યા છે.